રાજીનામા આપીને અહીંયા દાવું પડ્યું તો એનું ઉલટું ને ઉલટું થાય એનું એમને વારંવાર પૂછીને કરવા છતાં દુઃખ થાય પણ એ સ્વાતંત્ર છે મેં કીધું એ પ્રમાણે અને એમને કહીને પણ ગયા છે એના આગેવાનોને એમના ટેકેદારોને બધાને અલગ અલગ કે બેન અમારે જવું નહોતું પણ અમારે ક્યાંક નાના મોટા ધંધા રોજગાર અને એના હિસાબે અમને તકલીફ પડે છે તો એ તો ધંધા રોજગાર લેબથી પછી ચૂંટણી લડતા હતા એ હતા અને વી વર્ષથી તમારા ધંધા હતા એ નહીં જતા કાંઈ એમાં કંઈ નવો ધંધામાં કોઈ ફેરફાર થયો નથી પણ મેં કીધું એ પ્રમાણે પહેલાં કોઈ ભાવ નહોતો અને હવે ભાવમાં ઉછાળો આવ્યો શેર બજારમાં આપણે બધું કહીએ ને કે ઓલા રહીના ભાવ રાતે એટલે આ ક્યારેક ક્યારેક ઓલે શેર બજાર ની અંદર અચાનક ઉછાળો આવે એટલે આપણે એટલે બનાસકાંઠાની જનતા અદારે આલમ એટલી તાકાતવાળી તો છે જ કે એમને રાત દાડો મતી મતીને અપક્ષ કોંગ્રેસવાળાને આમ આદમી પાર્ટી વાળાને ડેરીઓ આલવી પડે લોનો આપવી પડે બેંકો આપવી પડે જે ધંધા રોજગારમાં કે ગેરંટીઓ આપવી પડે અત્યારે તો આપણે કહેવાય ને કે લંકે હોનું છે 8મી તારીખ સુધી જે કોઈ આવો તમે જે કોઈ એમ પણ પૈસા બમારી આપરૂ બચાવો આટલી અડખમ મજી ગયું છે કે જેનું કોઈ નામ લેવા તૈયાર નહોતું એના માટે કરીને શું કહે બધા અહીંયા ભજન ગાવા ક્યાં છે શું કહે સમાજ માટે ક્યાં છે કોઈ વિસ્તાર માટે ક્યાં છે પણ માત્ર ને માત્ર એમને સર્વે કર્યું આ બધા આગેવાનોએ કીધું એ પ્રમાણે અને મારી તો આજે પણ તમને બધાને વિનંતી છે કે આગેવાનોને એના હિસાબે ચૂંટણીઓ દીધાતી હોય તો એ બધા ગયા ને

અવારનવાર આપણે મળીશું મનોબળ તોડવા માટેની કોઈ વાત નથી આ તો હજી શરૂઆત છે આનાથી મોટા પડકારો આવશે અને પડકારો ઝીલીને સામે પાર નીકળે એ બધાય સિકંદર એટલે જેની પાસે પ્રજાના વોટનું વેલ્યુશન દેશના વડાપ્રધાનનું વોટ હોય એનું વેલ્યુશન એટલું અને વાલ્મીકી સમાજનો એક પરિવાર હોય પણ એના વોટનું વેલ્યુ છે ને એટલું આપણી પાસે ઢગલા વોટ છે બે દાડા તમારે એવી મજૂરી કરવાની એક દાડો ફોર્મ ભરવા આવો એ દિવસે એક દાડો વોટિંગના દાડે અંબાજી અહીં નરા કરીને અંબાજી ચૂંટણી પ્રજા લડે છે કોઈ પક્ષ લડે એના કરતાં જ્યારે લોકો લડતા હોય ને એનું જનૂન અલગ હોય અને જનુન અલગ હોય ત્યારે તમારું ભાથું જમા પડ્યું છે એ જમા પડ્યું એ તમારે ઉઘરાણી કરીને ક્યાંક ને ક્યાંક લેવા માટે જવાનું છે અને કહેવાનું છે કે આવનાર સમયની અંદર અમારે બીજું પણ ખર્ચ તમને આપવું પડે અને અમારે બીજું પણ તમને વળતર આપવું પડે તો પણ ઠાકોર સમાજ ક્યાંય આવનાર સમયની અંદર વળતર આપવામાં બાકી રાખશે નહીં